એટલે ભગવાનના ચરિત્રોમાં અહીંયા જે વસુદેવજી છે એ ભગવાનને લઈ અને ત્યાં મૂકવા ગયા ગોકુલમાં, ત્યાંથી એ બાળકીને લઈને આવ્યા. તો જ્યારે મૂકવા જાય છે ત્યારે બધા બંધનો જે છે ને ખુલી જાય છે. એટલે ભગવાન અહીંયા એમ સમજાવે છે કે જ્યાં સુધી તમે ભગવાનની નજીક છો ત્યાં સુધી તમને સંસારના પણ કોઈ બંધનો બાંધી શકતા નથી. અને કોઈ પણ પ્રકારની આધિ હોય, વ્યાધિ હોય, ઉપાધિ હોય, પણ ભગવાનનું તમે ભજન કરો તો તમે આ બધા જ બંધનોમાંથી મુક્ત રહો છો. જેમ વસુદેવજી કારાગૃહમાં હતા, પણ જેમ ભગવાનનું પ્રાગટ્ય થયું તો એમની બેડીઓ પણ ખુલી ગઈ અને બધા કારાગૃહ હતા એના દરવાજા પણ ખુલી ગયા. તો ભગવાનને સાથે લઈને ચાલો તો ગમે તેવા બંધનો હોય, બંધનોમાંથી તમે મુક્ત થઈ જશો. અને વસુદેવજી ત્યાંથી પરત આવે છે એટલે માયાને લઈને આવે છે. એટલે જ્યારે ભગવાનને તમે મૂકો છો અને માયાને લઈને આવો છો, માયા તમારી સાથે હોય છે, ત્યારે બધા બંધનો જે હોય છે એ બંધનોમાં જકડાઈ જવું પડે છે. વસુદેવજી માયાને લઈને આવ્યા એટલે પાછા બધા કારાગૃહ ધીમે ધીમે બંધ થઈ ગયા અને બેડીઓ પણ હતી એમને એમ હાથમાં આવી ગઈ. એટલે જ્યાં સુધી માયાનું આવરણ આપણા જીવનમાં હોય છે ત્યાં સુધી આપણે બંધનયુક્ત છીએ. અને પરબ્રહ્મ પરમાત્મા નારાયણ છે એમની ભક્તિયુક્ત આપણે રહીએ ત્યારે બધા જ બંધનોમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. આ ભગવાન આ ચરિત્ર દ્વારા, આ લીલા દ્વારા, આ કથન દ્વારા આપણને સમજાવે છે. કંસે તરત સભા ભરી, સભા ભરી અને સભાની અંદર બધા મંત્રીઓને બોલાવ્યા અને મંત્રીઓને કહ્યું કે ભાઈ આવી રીતે અષ્ટભુજાના સ્વરૂપમાં ભગવતી આવી અને મા ભગવતી આ પ્રમાણે, મા વૈષ્ણવી આ પ્રમાણેનો વાત કરી છે કે તને મારવાવાળો તો આ ધરા ઉપર જન્મ લઈ ચૂક્યો છે, તો એ કોણ છે એને આપણે શોધવાનો છે. તો એના માટે તમારા બધાના શું વિચાર છે? તો ઘણા બધાના વિચાર આવ્યા કે મહારાજ, જેટલા તાજા જન્મેલા બાળકો છે ને બધાને મૃત્યુદંડ આપી દઈએ. એટલે બધાને મૃત્યુદંડ આપીએ એટલે કોઈ તમારા મૃત્યુનો ભય રહેશે નહીં. એટલે કંસ મહારાજે કહ્યું યુક્તિ તો સારી છે, તો આ કાર્ય કરીએ. તો બીજા મંત્રીઓ કહ્યું કે મહારાજ, જો આવું કરવા જશો તો પ્રજાની અંદર વિદ્રોહ થઈ જશે, ગામે ગામ તમારા નામનો ડેકારો વાગી જશે, બધા કહેશે કે કંસ મહારાજ તો બરાબર નથી અને આપણે તો પ્રજા જોડેથી કર લઈએ છીએ ને કર લઈએ એમાંથી આપણું રાજ્ય ચાલે છે, માટે આ કરાય નહીં.
આના કરતાં એક તમને સરસ વિચાર આપું કે તમે તમારી બેન છે પૂતના, એ પૂતનાને તમે બોલાવો અને એને આજ્ઞા કરો કે એ એના સ્તનપાન ઉપર વિષ ચોપડી અને જે તાજા જન્મેલા બાળકો હોય એમના ત્યાં જાય અને એને સ્તનપાન કરાવે અને સ્તનપાનની અંદર વિષ આપીને એ બાળકને મારી નાખે, કોઈને ખબર પણ ના પડે અને કાર્ય સીધી રીતે પૂર્ણ થાય. કંસને એ વાત અને એ યુક્તિ ગમી, એટલે પોતાની બેન જે પૂતના હોય છે એ પૂતનાને ત્યાં બોલાવવામાં આવે છે અને પૂતનાને બોલાવીને આદેશ કરવામાં આવે છે કે રાજ આજ્ઞા છે કે જેટલા પણ નગરની અંદર કે ગ્રામ્ય વિસ્તારની અંદર જે કોઈ પણ તાજા જન્મેલા બાળકો હોય એ બધા જ બાળકો જે છે એને સ્તનપાન કરાવો અને સ્તનપાનની અંદર વિષ આપી અને બધા બાળકોને મારી નાખો. એટલે પૂતના કંસ મહારાજની આજ્ઞા લઈ અને નગરમાંથી બહાર નીકળી વ્રજ તરફ આગળ વધે છે.